સર્વ સેવા સંઘ દ્વારા મુન્દ્રા તાલુકાના એકસો પચાસ શિક્ષકોની ગટ પૂર્તિ કરતા નિમણૂક પત્રો અપાયા. મુન્દ્રા તાલુકાના પ્રાગપર ચોકડી આશાપુરા ધામ ખાતે સર્વ સેવા સંઘ ભુજ દ્વારા સ્વર્ગસ્થ તારાચંદભાઈ છેડાની પ્રેરણાથી મુન્દ્રા તાલુકાના એકસો પચાસ જેટલા શિક્ષકોની ઘટ પૂર્તિ કરતા માસિક નવ હજારના માનદવેતન સાથે નિમણૂક પત્રો અર્પણ કરાયા હતા. કચ્છના ગ્રામીણ ક્ષેત્રના શિક્ષણ ઉત્કર્ષ માટેના આ ઉમદા કાર્યને બિરદાવતા જીગરભાઈ છેડાનું વિશેષ સન્માન થયું હતું. વ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, સર્વસેવા સંઘના અધ્યક્ષ જીગરભાઈ છેડા, ગિરીશભાઈ છેડા, કિશોરસિંહ ચુડાસમા, રમેશભાઈ મહેશ્વરી, મહેન્દ્રભાઈ ગઢવી, મુકેશ ભટ્ટ, કિશોરસિંહ પરમાર, હરેન્દ્રસિંહ જાડેજા, પ્રેમજી ડુંગરિયા, રચનાબેન જોશી, પ્રદ્યુમનસિંહ જાડેજા, અરવિંદ રૂડાણી, ડાયાલાલ ઉકાણી, શક્તિસિંહ જાડેજા, યુવરાજસિંહ જાડેજા, વાલજી ટાપરિયા, હિરેન સાવલા, અશોક ત્રિવેદી, ભાવેન્દ્રસિંહ જાડેજા, રામ ગઢવી, રવા આહિર, જયરાજસિંહ જાડેજા, જિગ્નેશ હુંબલ, શંભુ આહિર, ભરતસિંહ જાડેજા, રતન ગઢવી, પ્રકાશ પાટીદાર, કનૈયા ગઢવી, ધંભા, રાહુલ સાવલા, ડાયા પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મુરજીભાઈ ગઢવી અને આભાર વિધિ જીગરભાઈ છેડાએ કરી હતી.
મને ખૂબ આનંદ થાય છે કે આજે અ, સરકાર સાથે સહભાગી થઈ અને અમારી સંસ્થા સહભાગ અ, સર્વ સેવા સંઘ દ્વારા આજે મુન્દ્રા તાલુકામાં સરકારી શાળાઓમાં પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક આ બધી જ શાળાઓમાં દોઢસો શિક્ષકોની અમે નિમણૂક પત્ર આજે અહીં સૌને આપ્યા છે, મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ છેડાની પ્રેરણાથી. અને અમારો એક લક્ષ્ય છે કે શિક્ષણનો સ્તર આ સરકારમાં ખૂબ સારો છે, પણ એ હજી વધુ કેમ સારો થાય એને ધ્યાનમાં રાખી અને સરકારશ્રીના સાથે સહભાગી થઈ અને આજે આપણે શિક્ષકોની નિમણૂકો કરી છે. સો ટકા એમની પ્રેરણા અને એમના દિવ્ય આશીર્વાદથી જ અમે સર્વ સેવા સંઘ અને કચ્છી વિસા ઓસવાળ જૈન મહાજન દ્વારા કચ્છમાં સેવાકીય પ્રવૃત્તિઓ અને આફતને અવસરમાં કઈ રીતે પલટાવી શકીએ એ અમે પ્રયત્નો કરતા હોઈએ છીએ. આજે અમને ખૂબ આનંદ છે, મારા પૂજ્ય પિતાશ્રીની આશીર્વાદથી આ એક ભગીરથ કાર્ય મુન્દ્રામાં કરવા જઈ રહ્યા છીએ અને આવતીકાલથી બધા શિક્ષકો શાળાઓમાં જોડાઈ જશે અને પ્રથમ સત્ર માટે નિમણૂક કરી છે, એટલે પ્રથમ સત્ર પરીક્ષાનો છે, એટલે શિક્ષણ સ્તર ઊંચું આવે અને આપણું ભવિષ્ય, દેશનું ભવિષ્ય, વિદ્યાર્થીઓ એ આગળ વધે એના માટેના અમારા ઈમાનદારીપૂર્વકના પ્રયત્નો છે. સમગ્ર કચ્છની જનતાને એ વાતથી વિદિત કરું કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે સ્પેશિયલ કચ્છમાં, સ્પેશિયલ કેસમાં કચ્છ માટે પચીસો શિક્ષકોના ઓર્ડર આપી છે, આપી દીધેલા છે. એની પ્રક્રિયા પણ ચાલુ થઈ ગયેલી છે, એટલે શિક્ષકોની ઘટની જે બાબત છે એ બેથી ત્રણ મહિનામાં નહિવત થશે. અને હું સંસ્થાઓને પણ વિનંતી કરું છું કે જે રીતે સરકાર સાથે આપણે સહભાગી થયા છીએ તો આ પણ એક સાચું સેવાનું કાર્ય છે. શિક્ષણ હોય, આરોગ્ય હોય, લોકોને લગતા પ્રશ્નોનું હલ કરવાનું એ સરકાર સાથે સંસ્થાઓની પણ જવાબદારી છે. એટલે આપણે સૌ સાથે મળી અને એમાં જોડાઈએ એવી વિનંતી કરું છું. સ્વાભાવિક છે, નવ હજાર રૂપિયા આપણે વેતન નક્કી કર્યું છે. પગાર કોઈ મહત્વની બાબત નથી. સેવા આપે છે શિક્ષકો અને દોઢસો શિક્ષકોમાંથી એમાં પંચાણું ટકા બહેનો છે. મહિલા સશક્તિકરણની વાત છે, એને પણ અહીંયા સાર્થક કરીએ છીએ. એટલે બે મહિનાનું પગાર જે પણ હશે વેતન, નવ હજાર એટલે અઢાર હજાર રૂપિયા વેતન થશે અને એ સર્વ સેવા સંઘ ટ્રસ્ટ આપશે. અને મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ છેડાનો પરિવાર, અમે સંસ્થાએ કોઈ પાસેથી ડોનેશન નથી લીધું. મારા પૂજ્ય પિતાશ્રીની સ્મૃતિમાં આ પરિવાર જ બધાને પગાર ચૂકવશે.
મુન્દ્રા તાલુકાના જ્યારે શિક્ષણની ઘટ ઊભી થઈ તો જ્યાં તારાચંદભાઈનું સૂત્ર હતું કે જ્યાં કમ વહાં હમ, એ સૂત્રને ચરિતાર્થ કરતા માનનીય જીગરભાઈ છેડાને એક ઉત્તમ વિચાર આવ્યો અને તેમને સંકલન કરી સરકાર સાથે રહી કેમ સહકારથી આપણે આ ઘટને પૂરી કરી શકીએ તે માટે તેમને એક પ્રયત્ન કર્યો અને પ્રયત્નને ફળીભૂત થતાં આજે આ કાર્યક્રમ યોજાયો, જેમાં દોઢસો શિક્ષકોને અહીંયાથી નિમણૂક પત્ર આપવામાં આવ્યું. તે માટે હું મુન્દ્રા તાલુકા ભાજપ પરિવાર હોય, હું સરપંચ તરીકે પણ જવાબદારી નિભાવું છું, તો સરપંચ તરીકે અને તમામ મુન્દ્રા તાલુકાની સેવાભાવી સંસ્થાઓ, રાજકીય સંસ્થાઓ અને તમામ સંસ્થાઓનો આપણે અહીંયાથી આભાર માનીએ છીએ જીગરભાઈનો કે તેમણે શિક્ષકની ઘટ પૂરી કરી છે. સાથે સરકાર સાથે રહીને પોઝિટિવ વિચારધારા સાથે જે આ એક આયામ આપ્યું છે તે એક સમગ્ર ગુજરાતમાં તેની નોંધ લેવા છે તેવો અમને વિશ્વાસ છે. કારણ કે ઘણા વિરોધ કરતા હોય છે કે કોઈ પણ વાતનો વિરોધ કરો એ સાવ સહેલો છે, પણ વિરોધ કરતા સહકાર કેમ આપવું, સલાહ નહીં પણ સાથ કેમ આપવો, તે કામ જીગરભાઈએ કર્યું છે. જેમાં સરકાર સાથે રહી અને શિક્ષકોની ઘટ પૂરી કરવા માટે જે કદમ ઉઠાવ્યું છે તેને સરાહનીય છે, તેને અમે આવકારીએ છીએ અને સમગ્ર મુન્દ્રા તાલુકા વતીથી તેમનો આભાર માનીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આજના આ શુભ પ્રસંગે મારે કચ્છ માટે એક સોનેરો સૂરજ ઉગ્યો છે એવું કહી શકાય. આજે અમે આખા કચ્છ માટે પ્રયાસ કરીએ છીએ, પણ શરૂઆત અમે મુન્દ્રા તાલુકાથી કરી છે. મુન્દ્રા તાલુકા આજે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, પણ શિક્ષણમાં અમને દેખાતી ઘટ દેખાણી. શાળાઓમાં બાળકો શિક્ષક વગરના બેઠા હતા, જેને જોઈ અને પૂજ્ય જેને કહી શકાય એવા આપણા આદરણીય તારાચંદભાઈ છેડાના સુપુત્ર જીગરભાઈએ આ પહેલ કરી છે. સર્વ સેવા સંઘની આ સમગ્ર ટીમે પહેલ કરી અને આજે એકસો ને પચાસ શિક્ષકો આ મુન્દ્રા તાલુકાને અમે આપી રહ્યા છીએ. પ્રાથમિક શાળાઓ સરકારી, માધ્યમિક શાળાઓ સરકારી અને ગ્રાન્ટેડ અને ઉચ્ચતર માધ્યમિક સરકારી ગ્રાન્ટેડમાં આજે અમે એકસો ને પચાસ શિક્ષકોથી આજે શિક્ષણની જ્યોત જ્યોતિ જ્ઞાન જ્યોતિ યોજના દ્વારા અમે આપી રહ્યા છીએ. ત્યારે મને એક હર્ષ છે કે આજે આ એક નાનકડા વેતનથી આજે પ્રાથમિક શાળાઓમાં નહીં પણ હાઈસ્કૂલોમાં પણ શિક્ષકોને વેતન સાવ નજીવું આપે છે પ્રાઇવેટ શાળાઓમાં, છતાં પણ આજે જીગરભાઈએ નવ હજાર રૂપિયા જેવું એડવાન્સમાં પગાર આપી અને આ પહેલી પહેલ કરી છે, જે આખી સરકાર અને સમાજને આમાં ઇન્વોલ્વ થવું જોઈએ કે શિક્ષકની એક વેદના કેટલે સુધી પહોંચી શકે છે. શિક્ષક એક એક જડ મૂળથી પરિવર્તન લાવી શકશે, રાષ્ટ્રમાં ચેતના જગવી શકશે, સમાજની શિક્ષણથી જ છબી ઉજળી થશે, અનેક પ્રકારના જે આયામો છે એ શિક્ષણથી જ પાર પાડી શકશું. એટલે આ આખા જ રાષ્ટ્રમાંથી લઈ અને છેક આજે મુન્દ્રા તાલુકા સુધી અમે પહોંચ્યા છીએ. તો મુન્દ્રા તાલુકા ગુજરાતનો આજે શિરમોર તાલુકા તરીકે સેવાકીય કાર્ય અને શિક્ષણ જગતમાં પ્રભાવિત થવાનું છે. એનાથી સમાજને સીધો લાભ થવાનો છે. આ રવાડીઓ કાઢવા કે રેલીઓ કાઢવા કરતા પણ અમે એવું ઈચ્છીએ છીએ કે દરેક સંસ્થા અને દરેક સમાજના મોભીઓએ શિક્ષણની ચિંતા કરે, બાળકોને જે વંચિત રહે છે એવા વંચિત બાળકોને શિક્ષણ માટે આજે શિક્ષક આપી રહ્યા છે. એના માટે હું સર્વ સેવા સંઘ અને કચ્છ જિલ્લાની જે આખી ટીમે મહેનત કરી છે એના માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સર્વ સેવા સંઘ હંમેશા આજીવન સેવા કાર્યોમાં રત રહી છે અને રહેશે એવું જીગરભાઈએ બયાન આપ્યું છે. એ ખરેખર સૌના માટે પ્રેરણાદાયી છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
મારું નામ ઠક્કર તિતિક્ષા પ્રકાશચંદ્ર છે અને હું રતાડિયા ગામમાંથી આવું છું. અને આજે આજે આયોજન કરવામાં આવ્યું છે સર્વસેવા ટ્રસ્ટ દ્વારા, એ ખૂબ જ સારું છે. અને એક કચ્છમાં આ આયોજન પૈકી એક શિક્ષિત બેરોજગારોને જે ન્યાય આપવામાં આવ્યો છે એ અમે બહુ ખૂબ લાગણી સારી અનુભવીએ છીએ કે જેથી કરીને અમે અત્યારે નિમણૂક પત્ર માટે આવ્યા છીએ. અને ભવિષ્યમાં પણ આવા ટ્રસ્ટ આવું સારું કામ કરે છે. જોકે આ કામ સરકારે કરવું જોઈએ, પણ આ ટ્રસ્ટ દ્વારા હાલ પૂરતું જે બેરોજગારને ન્યાય મળશે અને સામે જે બાળકો છે શાળા એમને શિક્ષકો મળશે, જેથી ભણતર અટકતું અટકશે નહીં અને આગળ વધશે. પરીક્ષા પણ નજીક આવી રહી છે, એકમ કસોટીઓ આવી રહી છે, તો ત્યારે આ ખૂબ જરૂરી પગલું છે અને અમે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ.
જીગરભાઈ છેડા ચિંતિત રહેતા હતા. જીગરભાઈ.
જીગરભાઈનું આ આયોજન ખૂબ જ સરસ છે, એક હકારાત્મક પગલું કહી શકાય. અને આગળ પણ આવા અનેક ટ્રસ્ટ અને સભ્યો પણ આવી જ એક નવી પહેલ કરે, જેથી કરીને લોકો માટે, સમાજ માટે અને આગળ જતા જે શિક્ષિત લોકો છે દરેક ક્ષેત્રમાં, શિક્ષકોથી લઈને દરેક ક્ષેત્રમાં સરકારી કાયમી નોકરી મેળવે અને દેશના યુવાનો પગભર થાય.